નમસ્કાર મિત્રો, Kids Story and Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહાશિવરાત્રીની પૌરાણિક કથા. Mahashivratri હિન્દુ ધર્મમાં એક પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન શિવની આરાધના માટે ઉજવાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનું વિવાહ સંસ્કાર થયો હતો. Mahashivratri વ્રત રાખનારા ભક્તો આખી રાત્રિ શિવ ભક્તિમાં લીન રહે છે, મંત્રોચ્ચાર અને ભજનો ગાય છે અને શિવલિંગ પર દૂધ, ગંગાજળ, મધ, દહીં અને બીલીપત્ર ચઢાવી શિવજીને પ્રસન્ન કરવા માટે ઉપવાસ રાખે છે. મહાશિવરાત્રીની મુખ્ય કથા. પુરાણોમાં મહાશિવરાત્રીની વિવિધ કથાઓ છે, પરંતુ સૌથી લોકપ્રિય કથા એક પાપી શિકારી વિશેની છે, જે અજાણતાં જ મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવની પૂજા કરી બેઠો અને તેને મોક્ષ પ્રાપ્ત થયો. એક સમયની વાત છે. ભૂતકાળમાં એક ગામમાં એક શિકારી રહેતો હતો, જે જંગલમાં શિકાર કરી પોતાના જીવનનું ગુજરાન ચલાવતો હતો. તે શિકારી ખૂબ જ ક્રૂર અને નિર્દય હતો. તેને કોઈ પ્રાણી કે જીવને મારીને પીડા પહોંચાડવા કોઈ હચમચાટ નહોતો. તે રોજ જંગલમાં જઈ શિકાર કરીને પ્રાણીઓનું નરસંહાર કરતો અને તેને વેચી પેટ પૂરતો. એક દિવસ શિકારી શિકાર માટે જંગલમાં ગયો. તેણે આખો દિવસ શિકાર માટે પ્રયત્ન કર્યો, પણ તેને કોઈ શિકાર મળ્યો નહીં. તે ખૂબ જ થાકી ગયો અને તેને ભૂખ અને તરસ પણ લાગી. આખો દિવસ ભટક્યા પછી પણ કંઈ હાથ ન લાગતા તે નિરાશ થયો. જંગલમાં એક ઊંચું વૃક્ષ હતું, જેના નીચે એક સુંદર તળાવ હતું. આ તળાવમાં પ્રાણીઓ પાણી પીવા આવતા હતા. શિકારીએ વિચાર્યું કે જો તે આ વૃક્ષ પર બેઠો રહે તો પાણી પીવા આવતા પ્રાણીઓ પર આક્રમણ કરી શકે. તેણે વૃક્ષ પર ચઢી એક ડાળી પર પોતાને સ્થિર કર્યો અને શિકારની રાહ જોવા લાગ્યો. આખી રાત્રિ પસાર થઈ ગઈ, પણ કોઈ શિકાર ના મળ્યું. તે ખૂબ થાકી ગયો અને અજાણતાં જ તેના હાથની કેટલીક પાંદડીઓ નીચે પડતી રહી. આ વૃક્ષ બિલવ બીલીપત્રનું હતું અને જે સ્થળે તે શિકારી બેઠો હતો ત્યાં નીચે એક શિવલિંગ હતું. શિકારીને એ બાબતનો ખ્યાલ પણ નહોતો કે તે જે પાંદડીઓ નીચે ફેંકી રહ્યો છે તે શિવલિંગ પર પડી રહી છે. રાત દરમિયાન તેને ખૂબ તરસ લાગી અને તેના આંખમાંથી થોડું પાણી નીચે ટપક્યું. આ બધું અકસ્માત થયું, પણ તે એ દિવસ મહાશિવરાત્રીનો હતો. તેથી અજાણતાં જ એ શિકારીની ShivaBhakti થઈ ગઈ. આખી રાત્રિ તેણે શિવલિંગ પર બીલીપત્ર અને જળ અર્પણ કર્યું અને એ રીતે તેણે ભગવાન શિવની આરાધના કરી.
સવાર થતાં એક હરણ પાણી પીવા આવ્યું. શિકારીએ તેને મારવા ધનુષ તૈયાર કર્યું, પણ હરણ શિકારીને પૂછવા લાગ્યું, તમે મને મારી નાખશો, પણ શું તમે મારા બાળકો માટે એક ક્ષણ રોકી શકશો? હરણની વાત સાંભળીને શિકારીનું હૃદય એક ક્ષણ માટે પલટાયું અને તેણે હરણને છોડી દીધું. ત્યારબાદ બીજા અનેક પ્રાણીઓ પાણી પીવા માટે આવ્યા અને દરેક પ્રાણીએ શિકારીને કની પ્રેરણાદાયી શબ્દો કહ્યા. શિકારી આખી રાત્રિ જાગતો રહ્યો અને શિવલિંગની પૂજા પણ થઈ. શિવજીની કૃપાથી તેનું હૃદય પવિત્ર બની ગયું અને તેની પાપીવૃત્તિ દૂર થઈ. થોડા સમય પછી શિકારીનું મૃત્યુ થયું અને ભગવાન શિવની કૃપાથી તેને મોક્ષની પ્રાપ્તિ થઈ. આ કથાનો મહત્વ. આ કથાથી આપણે શીખી શકીએ કે ભલે વ્યક્તિ પાપી કે અજ્ઞાન હોય, પણ જો તે ભગવાન શિવની ભક્તિ કરે તો તેને મુક્તિ મળી શકે. મહાશિવરાત્રિના દિવસે ShivaBhakti અને ઉપવાસ કરવાથી તમામ પાપો ધોવાઈ જાય છે અને ભક્તોને શિવજીની અનંત કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિની વિશેષતા. એક. ભગવાન શિવ અને પાર્વતીનું વિવાહ. કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીનો લગ્ન સંસ્કાર થયો હતો, તેથી આ તહેવાર ખાસ મહત્વ ધરાવે છે. બે. સાધુ સંતો માટે મહત્વનો દિવસ. શિવભક્તો અને સાધુ સંતો માટે આ દિવસ ખૂબ મહત્વનો છે, કારણ કે તેઓ ભગવાન શિવની આરાધનામાં લીન રહે છે. ત્રણ. શિવલિંગ પર વિશેષ પૂજા. શિવલિંગ પર દૂધ, દહીં, ઘી, મધ, ગંગાજળ અને બીલીપત્ર ચઢાવવાથી ભક્તોને પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાર. જાગરણ અને શિવ નામ સ્મરણ. મહાશિવરાત્રિની રાત્રે જાગરણ કરીને ભગવાન શિવના ભજન ગાવાથી શુભ ફળ મળે છે. બોધ. Mahashivratri હિન્દુઓ માટે એક પવિત્ર તહેવાર છે, જે પાપોને દૂર કરે છે અને મુક્તિ માટે માર્ગ બનાવે છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ભક્તો આ પવિત્ર દિવસે ઉપવાસ રાખે છે અને ભોળાનાથની ભક્તિમાં મગ્ન થાય છે.
હર હર મહાદેવ.
વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.